રાજકોટ જિલ્લાના ધોરાજી દરબારીવાડા વિસ્તાર અને વોર્ડ નંબર 1 અને 6માં ધોરાજી નગરપાલિકા કચેરી દ્વારા ગંદકી અને કચરાનો પ્રોજેક્ટ બનાવવાની કામગીરીઓ શરૂ કરી દેવાતા સ્થાનિક લોકો આનો વિરોધ વ્યક્ત કર્યો હતો. જેની જગ્યાએ કોમ્યુનિટી હોલ બનાવવાની માંગ કરાઈ છે. તે વિસ્તારમાં ગંદકી અને કચરાનો પ્રોજેક્ટની કામગીરીથી ધાર્મિક લાગણીઓ દુભાઈ છે, જેને લઈને સ્થાનિક લોકો એકઠા થઈને વિરોધ પ્રદર્શન કર્યું.
રાજકોટ જિલ્લાના ધોરાજી દરબારીવાડા વિસ્તાર અને વોર્ડ નંબર 1 અને 6માં ધોરાજી નગરપાલિકા કચેરી દ્વારા ગંદકી અને કચરાના પ્રોજેક્ટ બનાવવાની કામગીરીઓ શરૂ કરી દેતા સ્થાનિક લોકોએ આનો વિરોધ વ્યક્ત કર્યો હતો. તેની જગ્યાએ કોમ્યુનિટી હોલ બનાવવા માંગ કરાઈ છે. જે વિસ્તારમાં ગંદકી અને કચરાનો પ્રોજેક્ટની કામગીરીથી ધાર્મિક લાગણીઓ દુભાઈ, તેને લઈને સ્થાનિક લોકો એકઠા થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આવેલ વોર્ડ નંબર 1 અને 6 દરબારી વાડ વિસ્તારમાં અચાનક નગરપાલિકા તંત્ર દ્વારા ગંદકી અને કચરાના પ્રોજેક્ટનું નિર્માણ શરૂ કરવામાં આવી રહ્યું છે. આ જ વિસ્તારના લોકોમાં વિરોધનો સૂર જોવા મળ્યો છે, કારણ કે વોર્ડ નંબર 1 અને 6 અને દરબારી વાડ વિસ્તારમાં ઘણા ધાર્મિક સ્થળ આવ્યા છે. હિન્દુ ધર્મના લોકોની સાથે લઘુમતી કોમના લોકો પણ રહે છે અને જે વિસ્તારમાં ગંદકી અને કચરાના પ્રોજેક્ટ નગરપાલિકાએ બનાવવાનું શરૂ કરેલ છે, તેને લઈને હાલ સૌરાષ્ટ્ર ગુજરાતમાં ચાંદી વાયરસને હાહાકાર મચાવ્યો છે અને ઘણા લોકો અને બાળકોએ જીવ ગુમાવ્યા છે. તેની દહેશતને લઈને ધોરાજીના દરબારીવાડ વિસ્તારના લોકોમાં પણ ભયનો માહોલ છવાઈ ગયો છે. આ કચરા અને ગંદકીનો પ્રોજેક્ટ બનવાથી વોર્ડ નંબર 1, 6 વિસ્તારમાં લોકો ઝપટમાં આવી જવાની નોબત ન આવે ને લોકોને બીમારીઓમાં ન આવે તે માટે વિરોધ પ્રદર્શન કર્યું હતું. નગરપાલિકા તંત્રમાં હાય હાયના નારાઓ લગાવવામાં આવ્યા હતા. પોતાનો વિરોધ અને રોષ વ્યક્ત કર્યો હતો. તેના વિસ્તારમાં નગરપાલિકા તંત્ર દ્વારા ગંદકી અને કચરાનો પ્રોજેક્ટ ન બનાવવામાં આવે અને તેની જગ્યાએ આંગણવાડી અથવા તો કોમ્યુનિટી હોલ બનાવવામાં આવે તેવી માંગ અને રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ સલીમભાઈ શેખ. અમારી આ પ્રોજેક્ટ બંધ કરીને અમારી માંગણી છે કે ભાઈ અહીંયા અમને કોમ્પ્યુટર હોલ બનાવી આપે, બાકી અહીંયા બીજું કોઈ વસ્તુ બનાવે નહીં, કારણ કે ગંદકીવાનો કોઈ પણ જાતનો પ્રોજેક્ટ થવો ના જોઈએ, નકર અહીંયા ઉગ્ર ને ઉગ્ર આંદોલન થશે. અમે ચેતવણી આપી છે. નગરપાલિકા વિસ્તાર અમારો વિસ્તાર તમારી પાસે વિસ્તાર વોર્ડ નંબર 1, વોર્ડ નંબર 6 દરબારીવાળામાં આ પ્રોજેક્ટ બંધ કરવામાં આવે તેવી અમારી નમ્ર વિનંતી છે.
પ્રોજેક્ટ બનાવવામાં આવે છે, શું તકલીફ પડશે?
અહીંયા કચરા ગંદકીનો પ્રોજેક્ટ, પાર્સલ પેકિંગ બનાવવાનો પ્રોજેક્ટ બનાવવામાં આવે છે. તેને રોકવા માટે આજે અમારા વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 6ની પબ્લિક ભેગી થયેલ છે. તો આ રોકવા આપ સાહેબને અમારી નમ્ર અરજ છે કે આને જલ્દ જલ્દ આ પ્રોજેક્ટ તમારો બંધ કરવા આપની મહેરબાની, નહીતર અમારો આ કાર્યક્રમ ગાંધીજીના માર્ગે ચાલશે અને જલદ આંદોલન કરવામાં આવશે.
આ પ્રોજેક્ટ ચાલુ છે, શું
આ પ્રોજેક્ટ ચાલુ થાય તો લોકોને આરોગ્યમાં ચેડા થાય, લોકો બીમાર પડે, કારણ કે આની જીવાતો, આની ગંધો કોઈ બરદાસ્ત ન કરી શકે. અને આ પ્રોજેક્ટ મેં પોતે રાજકોટ જોઈ ચૂક્યો છું, પણ ત્યાં ગંદકી ફૂલ હોય છે અને જે જીવાતો, લાંબી લાંબી જીવાતો છોકરાઓને કરડે તો છોકરાઓ અહીંયા મોત નીપજે.
બીમારીના શિકાર થાય.
એટલે આના મોતના આમાં કોઈ પણ જાતની આરોગ્ય ખાતાના આમાં મોત થઈ જાય તો એનો જવાબદાર કોણ?
રેસિડેન્ટ એરિયામાં ના હોય.
તે જવાબ અમને આ લોકો આપે.
મારું નામ અંજુમભાઈ મોહમ્મદભાઈ ઘાંચી છે. મારી માંગણી નગરપાલિકાને એવી છે કે આ ગંદકીનો પ્રોજેક્ટ છે કે આ બારોબાર પ્રોજેક્ટ ચાલે ને અહીંયા બધા રેસિડેન્ટ એરિયો હિન્દુ મુસલમાન અમે ભાઈ ભાઈ ભેગા રહી છે ને એકતા થયા છે. ને આ પ્રોજેક્ટની જાણ અમારે છે ને આરોગ્ય ખાતાને બી કરેલી છે કે જેમ પહેલે તેમ વહેલું બંધ કરે ને આ પ્રોજેક્ટ એટલો ગંદકી ભરો પ્રોજેક્ટ છે કે આનો ભય 2 કિલોમીટર સુધી રહે છે, ના કોઈ સુઈ શકે ના કોઈ બેસી શકે. નગરપાલિકાને માંગણી અમારે એવી છે કે વહેલામાં વહેલો આ પ્રોજેક્ટને બંધ કરે, નકર આમાં જનસન આંદોલન લેવામાં આવશે ને સારો પ્રોજેક્ટ મૂકે. કોઈ આંગણવાડી છે કે કોઈ કોમ્યુનિટી હોલ છે કે હિન્દુ મુસલમાન એકતાને એનો લાભ થાય. આની પહેલા આંગણવાડી હતી, તે આંગણવાડી છોકરા અંદર બેસતા હતા અને અંદર ભણતા હતા. એ આંગણવાડી બંધ કરાવી ને આવો ગંદકીનો પ્રોજેક્ટ નગરપાલિકાએ ચાલુ કર્યો છે, તો એની પહેલા એને આનો વિચાર કરવો જોઈએ કે આજુબાજુમાં આટલા માણસો રહે છે તો આટલા બાળકો રહે છે, એનું શું થશે એમ. અમે હિન્દુ મુસલમાન ભાઈ ભાઈ અહીંયા ભેગા થયા છે ને જેમ બને તેમ આ પ્રોજેક્ટને વહેલામાં વહેલો બંધ કરે ને આના પૂરતો અમારે ગમે ત્યાં જવું પડશે, અમે જાસી ને આને જનસન આંદોલન કરશી. ને ચાંદીપુરા વાયરસ ચાલી રહેલો છે, વાયરસને ધ્યાનમાં રાખી ને સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ રેસિડેન્ટ એરિયામાં આ વાયરસ ના ચાલે, કેમ કે ઓલરેડી આ એરિયામાં એટલી ગંદકી છે, એને સાફ કરવામાં અમારી બી વિનંતી છે ને આ પ્રોજેક્ટને બંધ કરે વહેલામાં વહેલો, એ અમારી નગરપાલિકાના નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ જાવીદભાઈ હોથી, ગેરેજવાળા.
ઉટી ઉટી. શું કહેશો જવેદભાઈ, આ પ્રોજેક્ટ બની રહ્યો છે?
આ પ્રોજેક્ટમાં જે કચરાનો પ્રોજેક્ટ થાય છે એનાથી જે ગંદકી ફેલાય તો આડોશ પાડોશમાં બધા બીમાર પડે અને આ અત્યારે વાયરસ ચાલુ છે ચાંદીપુરા, અમારા બાળકોના જાનનો ખતરો છે. આ વહેલી તકે આ બંધ થવો જોઈએ એવી અમારી નમ્ર વિનંતી છે.
શું બનાવવાની માંગ છે તમારી?
અને અહીંયા પાડોશમાં કાંઈ કોમ્યુનિટી હોલ બને, આંગણવાડી બને, એવું કાંઈ બને તો અમારા બાળકોને પણ ઉપયોગી થાય.
શું કહેશો, તમારી માંગ પૂરી સ્વીકારવામાં નહીં આવે તો?
જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે આંદોલન કરશું ને ઉપવાસ ઉપર બેસશું.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.